થરાદ તાલુકાના કિયાલ-લવાણા રોડ પર શુક્રવારે રાત્રે એક કાર પલટી ગઈ હતી. આ ઘટના કિયાલ ગામના સરપંચના ખેતર પાસે બની હતી. રાજસ્થાનથી કિયાલા ગામે જાગરણ માટે આવેલા લોકો રાત્રે કારમાં મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કારની એરબેગ સમયસર ખુલી જતા કારમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. જોકે આ ઘટનાએ રોડની સલામતી અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. કિયાલ ગામના સરપંચ હાજાજી ઠાકોરે આ ઘટના અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે રોડના નિર્માણ દરમિયાન જ્યાં સુરક્ષા દિવાલ બનાવવાની જરૂર હતી ત્યાં બનાવવામાં આવી નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર રોડ પર અનેક ખતરનાક વળાંકો આવેલા છે, પરંતુ ક્યાંય પણ દિશા સૂચક બોર્ડ લગાવવામાં આવ્યા નથી. સરપંચે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ સ્થળે આ ત્રીજો અકસ્માત છે, જે રોડની ડિઝાઇન અને સલામતીના પગલાંની ખામીઓ દર્શાવે છે. સ્થાનિક લોકો હવે માંગ કરી રહ્યા છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રોડ પર જરૂરી સુરક્ષા દિવાલો બનાવવામાં આવે અને વળાંકો પર દિશા સૂચક બોર્ડ લગાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોને ટાળી શકાય. આ ઘટનાએ ફરી એકવાર ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓની સલામતીના મુદ્દાને પ્રકાશમાં લાવ્યો છે.